નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શંકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું, છેલ્લા પાંચ વર્ષથી ચંદ્રપુર જિલ્લાના સિંદેવાહી તાલુકાના નવર ગામમાં ટ્રેક્ટર માલિકો પરંપરાગત બળદ પોલા સાથે ટ્રેક્ટર પોલા ઉજવી રહ્યા છે. તો આ પોલા અને ગામમાંથી નીકળતી ટ્રેક્ટર સરઘસ આકર્ષણનું કેન્દ્ર અને ચર્ચાનો વિષય બન્યો. તો ખેડૂતોના ખેતરોમાં ખેડાણ કરવાના સાધન તરીકે અનાદિકાળથી બળદોનું વિશેષ મહત્વ રહ્યું છે. આ તહેવાર પર ખેડૂતો આખા વર્ષ દરમિયાન ખેતીમાં વપરાતા સરજા રાંઝજી પોલાની પૂજા કરે છે અને તેને મીઠાઈ પણ ખવડાવે છે. ત્યારે આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવે છે અને પરંતુ આ યાંત્રિકીકરણને કારણે કેટલીક જગ્યાએ આ પરંપરા હવે તૂટી ગઈ છે. ત્યારે હવે બળદનું સ્થાન ટ્રેક્ટરોએ લીધું હોવાથી બળદ પોલા સાથે ટ્રેક્ટર પોલા ઉજવવાની પરંપરા લોકપ્રિય બની રહી છે. તો ગામના મુખ્ય માર્ગ પર પોલામાં ભાગ લેનાર ટ્રેક્ટરની પરેડ માટે પણ બળદની જોડીને બદલે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. તો ચંદુ બજારના મધનમાં બેલપોળા ઉત્સવ ઉજવાયો. કલાકૃતિઓ દ્વારા સરકાર સમક્ષ પૂરગ્રસ્ત ખેડૂતોની વેદના પણ રજૂ કરવામાં આવી. તો પૂરને કારણે નાશ પામેલા પાક અને ઘરો આ વર્ષે અમરાવતી જિલ્લાના ચંદુ બજાર તાલુકાના મધન ગામમાં પરંપરાગત ઉત્સાહ સાથે બેલપોળાની ઉજવણી કરવામાં આવી. જોકે ખુશીની વાત સાથે ખેડૂતોની વેદના પણ અહીંયા સામે આવી હતી. તો કમોસમી વરસાદ અને પૂરના પાણીએ ખેડૂતોના નારંગી, તુવેર, કપાસ અને સોયાબીન જેવા પાકનો નાશ કર્યો છે. ત્યારે ઘણા ઘરો પણ અહીંયા તૂટી પડ્યા હોય અને તેમના પરિવારો બેઘર થઈ ગયા છે. તો આ મોટા નુકસાનને કારણે ખેડૂતો આર્થિક સંકટમાં હાલ છે. ત્યારે કલાકૃતિઓ દ્વારા ખેડૂતોની અહીંયા લાગણીઓ રજૂ કરવામાં આવી. તો ખેડૂત સચિન બિસે અને જ્ઞાનેશ્વર મોહેલે તેમની બળદગાડા પર કલાકૃતિઓ બનાવીને સરકારને સીધા પ્રશ્નો પણ પૂછ્યા અને તેમની કલાકૃતિઓએ હાજર લોકોનું ધ્યાન પણ ખેંચ્યું હતું. આ સાથે શક્તિશાળી સંદેશ આપવામાં આવ્યો હતો કે કર્જ માફી માટે બળદની અનેક જોડી પર કલાકૃતિઓ, કુદરત અને સરકાર બંને ગુલામ બની ગયા છે, ધંધાને લાડ લડાવી રહ્યા છે, ખેડૂતોને ત્રાસ આપી રહ્યા છે. અમને ભિક્ષા નથી જોઈતી, અમને સન્માન જોઈએ છે, અમને ખેડૂતોની મહેનતનો વ્યાજબી ભાવ જોઈએ છે. બીજા અન્ય નારા પણ છે કે ખુશીના તહેવારમાં પણ દુઃખ દેખાય છે. બેલપોળા ખેડૂતો માટે ખુશીનો દિવસ છે, પરંતુ આ વખતે પૂરગ્રસ્ત ખેડૂતોની આંખોમાં ખુશી કરતા દુઃખ વધુ હતું. તેમ છતાં તેઓએ કલાકૃતિઓ દ્વારા પોતાનું દુઃખ વ્યક્ત કર્યું અને સરકારને પરિસ્થિતિ પર ધ્યાન આપવાની અને મદદ કરવાની પણ માંગ કરી. ભીવંડીથી અકસ્માતના સમાચાર મળી રહ્યા છે. શુક્રવારે રાત્રે શહેરના વણઝારપટ્ટી નાકા સ્થિત સિરાજ હોસ્પિટલ પાસે એક દુઃખદ અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ ડોક્ટર નસીમ અંસારી ઢાબાથી ભોજન કરીને એક્ટિવા લઈ પરત પોતાના ઘરે ફરી રહ્યા હતા. દરમિયાન જ રસ્તા પરના ખાડાઓને કારણે તેમની બાઇકનું સંતુલન ગુમાવ્યું અને તેઓ રસ્તા પર પડી ગયા હતા. તો તે જ સમયે ત્યાંથી પસાર થતી એક ટ્રકના પાછળના ટાયરથી તેમને કચડી નાખવામાં આવ્યા હતા, જેને કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. તો ગુસ્સે ભરાયેલા નાગરિકોએ રસ્તો રોકી દીધો હતો અને હોબાળો મચાવ્યો હતો. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમજાવટથી કરીને આ પરિસ્થિતિને કાબૂમાં લાવી દીધી હતી અને જામ પણ ટ્રાફિક જામ પણ દૂર કરાવ્યો હતો. તો માલાડ માલવણી પોલીસે ભૂતપૂર્વ મંત્રી વર્ષા ગાયકવાડ અને ધારાસભ્ય આ સાથે ભૂતપૂર્વ મંત્રી અસલમ શેખને કસ્ટડીમાં લીધા છે. મલાડમાં માલવણી ટાઉનશીપ સ્કૂલના ખાનગીકરણ સામે કોંગ્રેસના નેતાઓએ જોરદાર વિરોધ પણ કર્યો. તો માલવણી પોલીસે ભૂતપૂર્વ મંત્રી વર્ષા ગાયકવાડ અને ધારાસભ્ય અને ભૂતપૂર્વ મંત્રી અસલમ શેખને કસ્ટડીમાં લીધા છે. તો Ganeshotsav દરમિયાન કોંકણવાસીઓની મુસાફરીને સરળ બનાવવા માટે ભાજપ દ્વારા ત્રણસો પચાસ મફત એસટી બસો અને ટ્રેનો આપવામાં આવી છે. મુંબઈ ભાજપ પ્રમુખ અને રાજ્ય સાંસ્કૃતિક મંત્રી એડવોકેટ એવા આશીષ શેલારે ભગવા ધ્વજ સાથે એસટી બસને લીલી ઝંડી આપી. ત્યારે Ganeshotsav માટે કોંકણ જતા ભક્તો માટે મુંબઈ ભાજપે ત્રણસો પચાસ મફત એસટી બસો અને ટ્રેન સેવાઓની વ્યવસ્થા કરી આપી છે. આજે મુંબઈ ભાજપ પ્રમુખ અને રાજ્ય સાંસ્કૃતિક મંત્રી એડવોકેટ આશીષ શેલારે ભગવા ધ્વજ સાથે એસટી બસને લીલી ઝંડી આપીને આ સેવાનો પ્રારંભ કર્યો છે. ત્યારે દર વર્ષે મુંબઈ ભાજપ એસટી બસોની વ્યવસ્થા કરીને કોંકણ જતા ભગવાન ગણેશના ભક્તોને મુસાફરીમાં સહાય પૂરી પાડે છે. આ વર્ષે ત્રણસો પચાસથી વધુ બસો તૈનાત કરીને આ પહેલને વધારી દેવામાં આવી છે. તો આજથી જ આ બસો મુંબઈના વિવિધ ભાગોથી કોંકણ જવા રવાના થશે. ત્યારે સુગમ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પણ બીકેસી ખાતે એક સમર્પિત નિયંત્રણ કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું છે, જ્યાં પરંપરાગત નારિયેળ ફોડવાની વિધિ સાથે સેવાનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ધારાસભ્ય સંજય ઉપાધ્યાય, સુહાસ આદિવરેકર, કમલાકર દળવી, જીતેન્દ્ર રાઉત અને અનેક પાર્ટી પદાધિકારીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ પ્રસંગે બોલતા એડવોકેટ આશીષ શેલારે ખાતરી આપી કે ભારતીય જનતા પાર્ટી હંમેશા કોંકણના રહેવાસીઓ અને ગણેશ ભક્તોની સેવા કરવા માટે પ્રતિબદ્ધ રહી છે, તેમને શક્ય તેટલો સહયોગ આપી રહી છે. તેમણે ભાર મૂક્યો કે આ વર્ષે મુંબઈ ભાજપ દ્વારા ગોઠવાયેલી ત્રણસો પચાસ બસો ઉપરાંત Ganeshotsav દરમિયાન કોંકણ જનારા પ્રવાસીઓ માટે એક ખાસ ટ્રેન પણ શરૂ કરવામાં આવી છે. તો કેન્દ્રીય રેલવે મંત્રી સાથે ચર્ચા પણ કર્યા પછી તહેવારોની ભીડ ઓછી કરવા માટે વધુ ટ્રેન સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં નોંધ્યું કે મુંબઈભરમાં ભાજપના સાંસદો, ધારાસભ્યો અને ભૂતપૂર્વ કોર્પોરેટરો તેમના સંબંધિત મત વિસ્તારોમાં પરિવહન સુવિધાઓનું સક્રિયપણે સંકલન કરી રહ્યા છે, જેથી ભક્તો સુરક્ષિત અને આરામથી તેમના વતન પહોંચે. તો સાથે પંદરમી ઓગસ્ટના રોજ આ પહેલના ભાગરૂપે કોંકણ માટે એક સમર્પિત ખાસ ટ્રેન પણ રવાના થશે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર. સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.